અમેરિકાની યાદ અપાવે એવા બંગલા છે. હમણાં એક નાચનારો જોયો, એમ લાગે કે યુરોપિયન છે. એટલે અને બધા બ્લુટૂથ વાળા જોઈએ, મેં કીધું આ લોકો જોરદાર લાગે છે બધા. એટલે ઇન્ટરનેટનો ઉપયોગ કરતું જોરદાર ગામ કહી શકાય આ. અને એમાંય હમણાં સાયકલ પ્રવાસમાં આ ગામના હરિભક્તો હતા અને એક પાછો સાયકલ પ્રવાસ અહીંથી નીકળવાનો છે. એટલે ભાઈ આ વખતે મારે પાછું આવવાનું છે. બહુ મજા આવી. એટલે જ્યાં ગોવિંદ સ્વામી હોય, જ્યાં બાલકૃષ્ણ શાસ્ત્રી હોય, જ્યાં મેતપુર સત્સંગ સમાજ હોય, ત્યાં હંમેશા લીલા લહેર હોય છે. સત્સંગની બહુ જ મજા આવતી હોય છે. એવા રૂડા રૂડા સત્સંગીઓએ બહુ સરસ મજાનો આમાં યોગદાન ફાળો આપ્યો છે. ભાગ્યશાળી છે. આપણે અત્યારે વક્તા મહોદયને જોરદાર તાળીઓથી પ્રાર્થના કરી એમનું સ્થાન લે એવી એમના શ્રીચરણમાં પ્રાર્થના કરીએ. જોરદાર તાળીઓથી આપણા લાડીલા વક્તા મહોદય શાસ્ત્રી સ્વામી સરજુદાસજી સ્વામીને પ્રાર્થના કરીએ. શિવ પુરાણ સ્વામિનારાયણ સંપ્રદાયની ગરિમા અને શ્રેષ્ઠતા અને સર્વોપરિતા એ જ કહેવાય કે જે બધાને લઈને ચાલે. સ્વામિનારાયણ સંપ્રદાયના સંતો ભાગવતની એવી કથા કરી શકે, સ્વામિનારાયણના સંતો શિવ પુરાણની એવી કથા કરી શકે, સ્વામિનારાયણ ભગવાનના સંતો રામાયણની એવી સરસ કથા કરી શકે અને પોતાનું ઈષ્ટ શાસ્ત્ર સત્સંગી જીવનની પણ એટલી જ મધુર કથા કરી શકે. અને એમ કહી શકાય કે વડતાલના ગૌરવ સમાન સરજુદાસજીના મુખે કથા સાંભળવી એ પણ એક જીવનનો લાવો છે. સાંજે આ મંડપ ખાલી ન રહેવો જોઈએ. અને આ ચિલ્લર વધારે દેખાય છે, રૂપિયા ક્યાં ગયા? ચિલ્લર નવરું લાગે છે આજે. શનિ રવિ ચિલ્લર નવરું હોય, સોમવારથી દેખાશે નહીં. પણ જ્યાં જ્યાં ગામના વડીલો માઇકનો અવાજ સંભળાતો હોય, સભા મંડપ બહાર બેઠા હોય તો એ ચોક્કસ અંદર આવી જાય. સમગ્ર ઉત્સવના સહયજમાન, પારાયણના મુખ્ય યજમાન, સહયજમાન, સમગ્ર ઉત્સવના મુખ્ય યજમાન, આ બધાએ ભાગ્યશાળી કહી શકાય. આપણે પૂજ્ય સ્વામીનું પૂજન વેદોક્ત વિધિથી મહારાજશ્રી કરાવશે. મુખ્ય પૂજન તો શિવ મંદિરે થયું, હજુ આપણે એક મહાન વ્યક્તિ આવી રહ્યા છે, શાસ્ત્રી સ્વામી નૌતમ પ્રકાશદાસજી સ્વામી બસ નજીકમાં જ છે. આપણે એમને પણ મંગલ ઉદ્બોધન સાંભળવાનું હોય ત્યાં સુધી પ્રાથમિક વિધિ આપણે ચાલુ રાખીએ છે.
સપીતવસ્ત્રં સરસીરુહેક્ષણં સહારવક્ષ સલગૌસ્તુભપ્રિયં નમામિ વિષ્ણું શિરસા ચતુર્ભુજં.
સ્વામિનારાયણ ભગવાન કહેતા કે જે જીવાત્માને કથા વાર્તામાં રુચિ હોય, કથામાં હેત હોય, એ જીવને રૂડા ગુણ અને રૂડા સંસ્કાર આવતા હોય છે. કથા સાંભળીએ એટલે બહુ બધું જ્ઞાન થાય. કથા સાંભળીએ એટલે આપણા હૃદયની અંદર ભગવાન બિરાજમાન થાય, આપણું શરીર પવિત્ર બને, આપણું મન પવિત્ર બને, આપણી ઇન્દ્રિયો પવિત્ર બને. આપણે શિવ પુરાણ વાંચવા તો જવાના નથી, પણ બહુ મને આનંદ થાય છે કે આ ગામની અંદર વિવિધ શાસ્ત્રોની કથા થતી હોય છે. જોરદાર તાળીઓથી આપણે વક્તાશ્રીનું પૂજન ચાલી રહ્યું છે. રુદ્રાક્ષની સરસ મજાની માળા એમને પહેરાવવામાં આવી. બોલો સિદ્ધેશ્વર મહાદેવની જય. જાગનાથ મહાદેવ. જાગનાથ મહાદેવ જાગતા જશે ને. મહાદેવજીની એક મજા હોય છે. હમણાં મેં ક્યાંક મહાદેવજી જોયા, એમનું નામ હતું પાળેશ્વર મહાદેવ. એક ખેતર તળાવ ખોદાતું હતું ને એમાં મહાદેવ નીકળ્યા. શાસ્ત્રી મહારાજ સરસ મજાનો હાર પહેરાવે છે જોરદાર તાળીઓથી. અક્ષર સ્વામી પણ, ખંભાત જબરેશ્વર ભગવાનના કોઠારી સ્વામી પણ પૂજ્ય વક્તાશ્રીનું પુષ્પહારથી પૂજા કરે છે. નવા નિમાયેલા ન્યાલકરણ સ્વામી અને મિથ્યા જગત મિથ્યા સ્વામી પધાર્યા છે. બહુ સરસ નામ, પહેલી વાર મેં તો સાંભળ્યું, બોલતા ફાવશે નહીં, પણ બહુ આનંદ છે. પૂજ્ય ધ્યાની સ્વામી વડતાલ પ્રદેશનો બહુ જબરજસ્ત ઉત્સવ કરી રહ્યા છે. એના પેમ્પલેટો અને પત્રિકાઓ પણ બહુ ભાવથી સંતો લઈ આવ્યા છે, તમને સાંજના આપવામાં આવશે. આપણે ગુરુ સ્વામી શાસ્ત્રી સ્વામીને એમની વાણી સાંભળીએ. પહેલા અત્યારે પ્રાથમિક આરતી કરી લઈએ અને ત્યાર પછી મંગલ ઉદ્બોધન અને ત્યાર પછી કથાનું શુભ શરૂઆત કરીશું. તો અમારા સ્વયંસેવક મિત્રો આરતી પ્રગટાવે અને આ પરિવારના બહેનોના વિભાગમાં ઊભા થઈ અને આરતી ઉતારી શકશે. ખાસ તો દિલીપભાઈ અંબાલાલ પટેલ પરિવારના સભ્ય બહેનો, ઠાકોરભાઈ બાબરભાઈ પટેલ યુએસએ વતી અશ્વિનભાઈ પરિવારના બહેનો અને મહિલા મંડળના પ્રમુખ, તમે બધું સંચાલન કરજો તમારા બહેનોનું. ક્રમથી બધા જ નાના મોટા સૌ બહેનોને પૂજન આરતીનો લાભ અહીંયા આપવામાં આવશે.
થોડીક ક્ષણમાં આપણે શિવ મહાપુરાણની આરતી અને ત્યાર પછી મંગલ આશીર્વાદ ઉદ્બોધન અને ત્યાર પછી આપણે ભગવાન મહાદેવજીની ગાથા, શિવપુરાણની સુંદર કથા સંગીતના સુરો સાથે આપણે ભગાભાઈ આવે. વાહ, જબરજસ્ત એમને કોટી પહેરી છે હો ભાઈ.
ગુરુ સ્વામી પ્રભુ જય સદગુરુ સ્વામી, સહજાનંદ દયાળુ, સહજાનંદ દયાળુ, બળવંત બહુ નામ ચરણ સરોજ તમારા વંદો કર જોડી, પ્રભુ વંદો કર જોડી. ચરણે શીશ ધર્યા, ચરણે શીશ ધર્યા, દુઃખ નાખ્યા તોડી નારાયણ નર ભ્રાતા દ્વિજ કુળ તનો ધારી, પ્રભુ દ્વિજ કુળ તનો ધારી. પામર પતિત ઉધાર્યા, પામર પતિત ઉધાર્યા, અગણિત નર નારી નિત્ય નિત્ય નૌતમ લીલા કરતા અવિનાશી, પ્રભુ કરતા અવિનાશી. 68 તીરથ ચરણે, 68 તીરથ ચરણે, કોટી ગયા કાશી પુરુષોત્તમ પ્રગટનું જે દર્શન કરશે, પ્રભુ જે દર્શન કરશે. કાળ કરમથી છૂટી, કાળ કરમથી છૂટી, કુટુંબ સહિત તરસે અવસર, કરુણાનિધિ કરુણા બહુ કીધી, વાલે કરુણા બહુ કીધી. મુક્તાનંદ કહે મુક્તિ, મુક્તાનંદ કહે મુક્તિ, સુગમ કરી સિદ્ધિ.
પ્રભુ જય સદગુરુ સ્વામી. કર્પૂર ગૌરમ કરુણાવતારમ સંસાર સારં ભુજગેન્દ્રહારમ સદા વસંતં હૃદયારવિંદે ભવં ભવાની સહિતં નમામિ, ભવં ભવાની સહિતં નમામિ.
યાની કાની ચ પાપાની જન્માંતરે કૃતાની ચ તાની સર્વાણિ નશ્યન્તુ પ્રદક્ષિણાયમ પદે પદે દેવાભિવંદનમ આત્મરક્ષણાર્થે આત્માભિવંદનમ.
લક્ષ્મીનારાયણ દેવ. હિન્દુ સંસ્કૃતિમાં કોઈ પણ કાર્યના આરંભમાં દેવ સ્તુતિ, દેવ વંદન, દેવ ધ્યાન યા તો એનું સ્મરણ એ કરવું જ જોઈએ. એ શાસ્ત્રનો મત છે. ઘરની બહાર નીકળો એટલે તરત જ તમારે ભગવત સ્મરણ પૂર્વક આગળ પગલા મૂકવા જોઈએ. દરેક કાર્યની અંદર દેવનું વિસ્મરણ થયું એટલે મુશ્કેલીના પાર નહીં. આજે આપણે પ્રતિ વર્ષ ઉજવાતા મંદિરના દેવના પાટોત્સવ પ્રસંગે કથાના આયોજનો નાના મોટા પ્રમાણમાં આપણે કરીએ છીએ. આ વખતે શિવપુરાણ એ બધાને સાંભળવાની ઈચ્છા થઈ. શિવપુરાણ એના જે મુખ્ય દેવતા શિવજી એ તમામ સંપ્રદાયને માન્ય છે. દુનિયાના દેશોમાં શિવજીનું મંદિર હોય હોય ને હોય, કારણ કે એક બ્રહ્મા, વિષ્ણુ અને શિવ, આ બ્રહ્માંડના અધિપતિ ત્રણ દેવતા. શિવજીનું સ્વરૂપ કેવું છે? પરમાત્મા હારે સતત સંલગ્ન છે. નવરા પડે એટલે ધ્યાનમાં જ બેસી જાય. બહુ મોટું તપ. અને આ દુનિયાની અંદર બધું કરે પણ ભજન કરનારા બહુ ઓછા. મર્યા પછી કોઈને નડે નહીં, બીજી માથાકૂટ ઊભી ના કરે. એટલા માટે શિવજીનું સ્વરૂપ છે એ વધારે શમશાનમાં રહે. ઓલા બધા ભેગા થાય ત્યાં ગુરુ ગુરુ કરતા, દાદા દાદા કરતા, ભગવાન તો માને કે ના માને પણ એમાં એમને વળગી પડે. એ સ્વરૂપ એના માટે હજારો ને લાખો ભૂત પ્રેત પિશાચ યક્ષિણી રાક્ષિણી યોગિની બધા, એટલે આપણને થોડી શાંતિ રહે, બીજું કઈ નહીં. એક વરગ નકામો એક બાજુ જતો ને એટલે આપણને શાંતિ. એ તો તમને ચાલવાય ના દે ને હુવાય ના દે ને ખાવાય ના દે. અને તે કરોડોની સંખ્યામાં છે કે એ કે બે પાંચ નથી કે તમે પહોંચી વળો, કરોડોની સંખ્યામાં. કારણ કે મરે એ વાસનિક જ જીવો મરે, ભજન કર્યું ના હોય ક્યાં જાય? પ્રેતાત્મામાં જાય. બ્રાહ્મણ હોય તો બ્રહ્મ રાક્ષસ થાય, બીજા તો ઓર્ડિનરી થાય, એમાં પાછા વકલ છે, એમાં તમારે એક એક બ્રહ્માંડ ઉઠાઈ જાય એવાય છે ઘણો. તમે જુઓ શાસ્ત્રમાં આવશે બધું અને વક્તા છે તમને સમજાવશે. મહાન શક્તિશાળી ઈશ્વરી સ્વરૂપ મહાદેવજી છે. એટલા માટે શ્રીજી મહારાજે શિક્ષાપત્રીની અંદર પંચાયત દેવનું પૂજન કરવામાં ત્રણ તો મહાદેવજીના ઘરમાંથી લીધા છે. પાંચનું પૂજન મહારાજે લખ્યું, પંચાયતનું પૂજન કરવું, એમાં ત્રણ તો મહાદેવજીના ઘરના જ છે. કેમ? જો ગણપતિજી તો એ બધાને અગ્રસ્થાને પૂજન કરવું જ પડે, શિવજી અગ્રસ્થાને પૂજન કરવું પડે, પાર્વતીજી તો પતિવ્રતામાં એમનો ફર્સ્ટ નંબર, એ બધા યોગ માયા છે. શ્રી કૃષ્ણ ભગવાનને મથુરામાંથી ગોકુળમાં લઈ જવા માટેની જે ક્રિયા થઈ એને એમાં યોગ માયાએ ભગવાને કયા પ્રમાણે સાથ આપ્યો એટલે એના આશીર્વાદ આપ્યા કે તારા પૃથ્વી ઉપર અનેક નામથી પૂજા તારી થશે. જેટલા જેટલા માતાના સ્વરૂપો જુદા જુદા છે બધા યોગ માતા પાર્વતીજીના સ્વરૂપો છે અને યોગ માયા. એટલે આ બધી જે બ્રહ્માંડની રચના, ત્યાર પછીની જે વ્યવસ્થા ઊભી કરવાની, અને એની અંદર પહેલા શું છે, પૃથ્વી આમ હતી ઊંટના બરડા જેવી. હવે એમાં ક્યાં તમે વાવો ને ક્યાં મકાન બાંધો. સ્પેશિયલ પૃથુ રાજાનો અવતાર થયો.
પૃથ્વીને કહ્યું સીધી થઈ જા, નહીં તો હું બાણ મારીને તને મારીને મારા બાણથી હું પૃથ્વી ધારીશ, સીધી ચટ થઈ જા. ત્યારે કંઈક આપણે વવા એવા ખેતરા થયા, 100 વીઘા, 2 વીઘા, 500 વીઘા, નહીં તો ઊંટના બરડા જેવું હતું. એટલે આ બધી જે પ્રક્રિયાઓ રચાતા રચાતા હજારો વર્ષ નીકળી જાય, કે એક બે દાડાની વાત નથી, હજારો વર્ષ જાય. અત્યારે જે તમે બેઠા છો ને ખરેખરા આમ કળિયુગ ખરો, પણ ખરેખરા સમયમાં આ તમારા જન્મ છે, સહેજે સહેજે તમારી પાસે પૈસા, બુદ્ધિ, બળ, અને આપણા ઘડિયા કરી ગયેલા ગામો ગામ દેવતાઓના મંદિરો, એના વળી પાછા સજીવન હારા કરીને મોટા કરીને સારા કરીને એના વળી પ્રતિષ્ઠાઓ, આ બધું જે કરવાના તમને શુભ વિચારો આવે છે ને કરો છો.